એક વાંદ્રો તો દાદા કંટાળી ગયો બપુ એક વાંદ્રો કંટાળી ગયો સેતુ બાંધતા હતા ને બે ત્રણ વાંદ્રા ને બોલો અહીંયા આવો અહીંયા આવો તમાકુ સોળ્યું બેઠા બેઠા પછી વાંદ્રે કીધું કે આ બાંધવા ભેગા કર્યા કે પુલ બાંધવા બનાવ્યા આમાં નક્કી આપને ભેગા હું કામ કર્યા એ નક્કી નતા તો ભગવાન રાઘવ આવ્યા ત્યારે પણ સેતુ બાંધીને આજ એની કૃપા આપણા ઉપર કેવડી કે ઉડીને આવવામાં કેવલ હનુમાનજી એક જ હતા આજે હનુમાનજી આપણને બધાને પાંખુંવાળા બનાવી નાખ્યા અને બધા ઉડીન આવ્યા હે આ હસમુખો હનુમાન કેવો છે બધાને ઉડીન મચ્છરે ઉડવાની શરૂઆત કરી માને પગે લાગ્યું માં પહેલી સફર કરું છું પહેલી ઉડવાની શરૂઆત કરું છું મને એટલે નહીં માએ કીધું લેસ ગો બેટા હેપી જર્ની લંકા નો હતું જાઓ બેટા સફર કરો ઉડાન ભરો અને મચ્છર ઉડતું ઉડતું સફર કરી અને જ્યાં પાછું આવ્યું પછી એની માં પૂછે છે કે બેટા કેવી સફર રહી કે માં બહુ સરસ મને બહુ આનંદ આવ્યો ધ્યાન દેજો શબ્દમાં જેમ ઊંચો જાતો ગયો મને દુનિયા નાની મળી દેખાવા અને મને તો મજા આવી પણ હું જ્યાં ગયો ને સમાજ બહુ મજા આવી અરે સમાજ ને તારા થી સમાજ ને મજા આવી એમ કે હા માં હું જ્યાં ગયો ને સમાજે બહુ પાડી ત્યારે એની માય એટલું જ કીધું બસ બેટા એ તાળીની ઝપટમાં ન આવી જતું દુનિયા છે તાળી પાડે તાળી પાડી થી મહાદેવને આને તાળી કહેવાય ગીત છે ને તાળી તાળીમાં ઘણો ફેર છે રે કોને તાળી કહેવાય જો તાળી પાળી પાડીથી મહાદેવને જેમાં સુખ પ્રગટ થયું સાહેબ એટલે મૂળ વાત ઉપર હું આવું કે આખી જિંદગી નો સરવાળો એટલે એ આપણે પચાસ વર્ષ એમાં વહી ગયા પંદર આગલા પાંચ બીજા સિત્તેર થયા બરાબર પછી માં રોજ સવારમાં નાહી ધોઈ ખાઈ પી એની કલાક ગણો બાકી રહી કોકના બાપ ની પંચાયતમાં ગણો આપણા માટે કેટલું જીવ્યા ઘણા માણસો આપણે કહે ને કે હું ફલાણા પ્રધાન સાથે એટલી કલાક બેઠો ફલાણા વ્યક્તિ સાથે અમારે એક કલાક બેસવાનો મોકો મળ્યો આ બહુ વાતો કરે ને ત્યારે અંદરથી એક અવાજ આવે કે તું બધાય સાથે બેઠો તું તારી પાસે કેટલી ઘડી બેઠો વાહ વાહ સાહેબ આ ભાગવત છે ને પોતાની પાસે બેસવાની વાત છે ભલા મારા હે આજે દિવસો કપાય છે કોઈ સાથે નથી પોતા સાથે બેસે છે આજ બે વાર વ્યાસપીઠ બોલી કહેવાનું તું કોણ છો ઓળખ અને આખી ગીતા નું સાર ઈ જ છે ને હે અર્જુન તું કોણ છો લફડ ફફડ ને લબડે લેવું હોય તો નીકળી જાય બાય યુદ્ધ માલી રાકા આ સુદર્શન ચક્ર કરી નાખે બધું એ તો હું લખ્યું નથી બાકી કૃષ્ણ એ જે જીકી થી શું સમજાવ તું મને મેં એક જગ્યાએ પ્રોગ્રામમાં કીધું ને દાદા કે કાંઈ હારે આવવાનું નથી લહેર કરો તો એક ભાઈ મને પ્રોગ્રામ પૂરો કરીને કીધું પૂરો થયો ને મને કે ભલે બીજા ન લઈ જાય હું લઈ જવા તું હું લઈ જાવ મને કે બેય પગમાં હરિયા છે એ તો તારા લખણે આવ્યા હારે ભાઈ કરો અને પાછું જાવ તમે માણસો તરત એવું નથી માણસ એવું જીવન તમે જેવું બોલો ને એવું જીવે જ એક જગ્યા એ મારે કેવાય કે અજગર કરે ની ચાકરી ફલાણું નાન તેન કીડી ને કળ ને હાથી ને મણ દેનારો ભગવાન છે એક જણા મને કે હાથ થી એક હળી ના બે કટકા કરી બીજો મેં કીધું કેમ મને કે તમે નો કીધું કે અજગર કરે ની ચાકરી તો ભગવાન એના મોટા આહાર આપે છે ને હાથી ને મણ આપે છે મેં કીધું તું કીડી થા ને તેથી કઈ ન કરતો હાથી થા તેથી ન કરતો અજગર ના પેટ નો થા તેથી કઈ ન કરતો પણ અત્યારે માણા બન્યો છે માટે તારે કરવું પડે ભગવાન કૃષ્ણ એમ કે છે કે તું કર્મ કર ફળ ની આશા ના રાખ કેવું મળશે છોડ એટલે માણસો તરત જીવનમાં લઈ જ લે અને વાત એટલી એટલે વાત એ છે કે આખી જિંદગીનો કવિ કાગ બાપુની આ કવિતા છે કે ગુણતા ભાંગતા બાકી મેલતા આખો ભાવ મેં ગાળ્યો છેવટમાં શૂન્ય તણો સરવાળો હવે એનો સરવાળો આપણે કરીએ તો દાખલા તરીકે આપણે હોય હો વર પૂરું જીવવું છે એક પણ વર એમાં કાઢવું નથી ફાઇનલ તો પંદર વર્ષ તો આપણા બાળપણ ના ગયા વાય પંચાસી વધ્યા હવે તમે આવો કે આપણે જેટલું જાગીએ એટલું તો હુઈ સી અમુક ડબલ ખ્યાહી લેતા એ વસ્તુ જુદી એટલે પચાસ વર્ષ ઊંઘ ગયા કેટલા રહ્યા પાંત્રી વર્ષ રહ્યા પાંત્રી વર્ષમાં હવે આપણે પંદર વર્ષના થયા પછી પછી આપણે અડધો જે પાંચ વર્ષ છે ને વેહવાળ જોવા આમ કાઢ્યા ખરેખર લાભ જો તમે આપણે આપણા વર્ષની ગણતરીઓ એવી છે જો આપણે અઢાર વર્ષના થાય ને ત્યાં સુધી આપણી ઉંમર ગામ ગણતું હોય અઢાર વર્ષના થાય ને એટલે ગામ ઉંમર ગણે કે ફલાણા ભાઈ દીકરો અવડો થયો ફલાણા ભાઈ દીકરી આવળી થઈ ગામ ગામ ગણે પછી ઓગણીસ ઓગણીસ નો અર્થ થાય હું ગણીશ બાપાને કે બાપા ઓગણી કે હો હવે પછી ક્યાંક ધંધો લડાવો એમ શબ્દમાં ધ્યાન આપજો આન આનંદ કરવો છે હું ઘણીશ હું એટલે અભિમાન આવ્યું અહંકાર આવ્યો એટલે તરત વિષ આવે ઝેર સીધું વિષ અને દસ વર્ષ ઝેરના ઘૂટલા ઘૂંટવાદ પડે દસ વર્ષ જે ઝેર પચાવે તો તરીશ પછી તો તરતો થાય એટલે એકલાને ના તારતો બીજાને તારતો જાય એકત્રીસ બત્રીસ આમ જો બીજાને સાથે લઈને ચાલીસ તરીશ ને તો જગતમાં ચાલીસ અને જગતમાં ચાલીસ એટલે પછી જગત તાલી એક તાલી બે તાલી અને પાછું તાળીયું નું ધ્યાન રાખજે નું બચ્ચું પેલી ઉડાન ભરતું હતું પેલી જ વાર એટલે માને પગે લાગ્યો હે મા હે જગદંબા એને મા જ હોય ને એટલે બાપુ મને આ મચ્છર ભલે કોઈને ગમતા ન મને બહુ ગમે અને એવું હશે તો મારે દાદા હનુમાનજી મચ્છરનું રૂપ ધારણ કર્યું છે ને સુકામ એ પાછું લંકામાં જે લંકામાં હું તમે બેઠા છીએ ત્યાં મશક સમાન રૂપ ધારણ કરીને હનુમાનજી મહારાજ એ ફેર્યા એ વાત છોડો આધ્યાત્મિક ની વાતે છોડો પણ એને ઉડવાની તેવડ તો છે ને પાંખ વાળો તો છે ને આ દુનિયામાં ત્રણ વસ્તુ જેની હારી હોય એને કોઈના બાપની તેવડ નથી રોકી શકે કાંઈક પાંખ હોય નહીં હાંખ કઈ હાંખ નો છે કઈ પાંખીનો છે કઈ પાંખ નો છે જેની આંખ હાંખ અને પાંખ આ ત્રણ વસ્તુ પવિત્ર હોય ને એને પછી કોઈના બાપની તેવડ નથી ભરા

આ લંકા લંકા જ હતું શ્રી ક્યારે થયું સીતાજી આવ્યા પછી નગર લંકા તે ગઢ થી રાવણ આવ્યો સ્વયંવર્મા શ્રીલંકા થી નથી આવ્યું ત્યાં લંકા જ લખવામાં આવ્યું પણ શ્રી એટલે શક્તિ ભગવતી જયારે અહીંયા પ્રવેશ કર્યા ત્યારે લંકા ની આગળ શ્રી લાગ્યો અને કહેવા ગયો કે વિશ્વનો એક પણ એવો દેશ નથી કે આગળ શ્રી લાગતો હોય કેવલ ને કેવલ રામજીની હનુમાનજીની માં જાનકીની કૃપા અને આ દેશમાં આવ્યા ને અને અહીંયા એટલે આની આગળ શ્રી લાગી ગયો ભલામણ એટલે પચ્ચું ભલે છે મચ્છર હમ પણ પાંખવાળું જ છે ને ઉડવાની તેવડ છે આપણે જેટલા એવા પાંખવાળા ઉડીને આવ્યા અહીંયા આ નરુ સત્ય છે ને ઉડીને આવ્યા ને તૂટી ગયા છે વાયદ્રે અહીંયા આવવા હાટુ બાપા મેન તમે રામાયણમાં ઘણી વાર વર્ણન સાંભળ્યા હતા પણ આજ એ ભૂમિમાં આવવાનો અવસર ને મળ્યો હોય તો એ યશ અને જશ રામકોટ આશ્રમ અંકલેશ્વર મહામંડલેશ્વર એક હજાર આઠ પૂજ્ય ગંગાદાસ બાપુના ચરણે ધરીએ છીએ ગંગાદાસ બાપુ આયા આવે અને અહીંયા સરસ મજા ને આવી ભાગવત કથા શરૂઆત કરતા પહેલા વ્યાસપીઠ ઉપર ભગવાન ભાગવતજી એમના ચરણોમાં વંદન કરી અને મને તમને વ્યાસપીઠ ઉપરથી જે ભાગવત અમૃતપાન કરાવી રહ્યા છે એવા જિગ્નેશ દાદા તેમજ દાદામાં કેના નામ લઉં પણ તમામ સંતોના ચરણોમાં મારા દંડવત પ્રણામ ઉપસ્થિત એવા એવા વ્યક્તિઓ બેઠા છે એ તમામ મારા વડીલો યુવાન દોસ્તો માતાઓ બહેનો અને બાળકો બધાઈને આથી મારા પ્રણામ અને આ ટીવીના માધ્યમથી જે સાંભળી રહ્યા છે ભારત વર્ષમાં બેઠા બેઠા માણસો એને પણ લંકાની ભૂમિમાંથી એમને પણ આઈથી વંદન કરું છું